ગોડાઉનમાંથી જીવ જીવાત નજીકની સોસાયટીના ઘરોમાં જતા રહીશોની હાલત કફોડી બની હતી વારંવાર રજૂઆતો છતાં સરકારી અનાજના ગોડાઉનના કારભારીઓના પેટનું પાણી હલ્યું ન હતું આખરે રહીશોએ પાલિકાના ઉદના ઝોન બી ને રજૂઆત કરી હતી જેથી પાલિકાએ ગોડાઉન સંભાળતા કૌશિક પટેલને નોટિસ ફટકારી આસપાસના રહીશોને તકલીફ ન પડે તે માટે પેસ કંટ્રોલ કરવા તાકીદ કરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ સુરત નાકમાં ગુફી જાય આંગણિયામાં અનાજ જાય આવું અનાજ અમારે અહિયાં અમને આ ગોડાઉન જોઈતું નથી બરોબર જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે એ આજુબાજુના એવી ફરિયાદો છે છે ઘણા સમયથી કે જે જે અનાજની અંદર પડે જીવાતો અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે અનાજ ખરાબ થાય છે રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી બરોબર અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય શન કરાવવાનું એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે બરોબર પણ જથ્થાનું જે રોટેશન છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે બરોબર એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે બરોબર આ ચોમાસાની ઋતુ છે આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય અહીંયા દવાનો છંટકાવ થાય એટલે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય બરોબર ગઈ વખત અમે લોકોએ જે દવા છંટકાવ કરીએ અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાયો એમના પ્રિમાઇસિસ તરફ બી છંટાયો જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે હવે એની મેં એમને ભાઈધારી આપી છે કે અમે ફ્રિકવન્સી વધારી દઈશું બરોબર અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ તીખો પદ્ધતિથી એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બેલાયક ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે